ભગવાન કૃષ્ણએ જ્યારે કંસને આમ મેદાનમાં આમ ઘા કર્યો વાળ પકડી, નહીતર કથાઓ આપણે સાંભળી છે ભગવાન કૃષ્ણએ કંસને મારી નાખ્યો અને જે કાંઈ ઘટના ઘટી, પણ આમ મેદાનમાં ઘા કરી અને ભગવાન નારાયણ 11 વર્ષનો જ્યારે હશે અને કંસને વાળ પકડીને આમ મેદાનમાં ઘા કર્યો છે અને કંસ આમ પીડ્યો છે, અને તેથી ભગવાન કૃષ્ણ કંસ છે, મામા બોલ, હું તને સમય આપું છું. જસુભાઈ, આ પ્રસંગ બાપુએ તો અદ્ભુત રીતે પ્રસંગ એમ કહેવાય કે આ લીધો, પણ આ ખુલાસો જે છે, કંસને એમ કહે છે કૃષ્ણ, બોલ મામા, તારી ઘડી પૂરી થાય છે, પણ તારે કદાચ બોલવામાં સમય લાગે તો મારા આયુષ્યમાં તને બે ઘડી આપું છું, પણ બોલ તારે જે કેવું હોય. જસુભાઈ, કંસ જે બે ત્રણ વાક્યો જ બોલ્યો છે કૃષ્ણ સામે, પહેલું તો કૃષ્ણ એ કે તારે એમ કે હું કાયરતાથી ભાગ્યો એમ માનેસ તું? જો મોતથી ડરતો હોત તો કીધું ને મારી બેનને મારી નાખી હોત મેં, પણ મારે જોવો છો મારો ભાણિયો આઠમું સંતાન કેવું હશે, તારા દર્શન હાટું તો અટકવાનો હતો. અને બીજું કૃષ્ણ વાક્ય ઈ તારે લખવો ના લખી લેજે કે આજ મેં તારા દર્શન કર્યા, તારામાં મેં દુર્ભાવ નથી જોયો, તારામાં વસુદેવે ઈ છે ને હું એ ઈ છું. કૃષ્ણ કે પાકું. ત્રીજી વાત કૃષ્ણ સાંભળી લે, આજ હું ગૌરવ લઉં છું, કંસના ભાણિયા આવાજ હોય ને. અને ચોથું અને છેલ્લું વાક્ય કૃષ્ણ સાંભળી લે, આની ઉપર બહુ ભરોસો ન કરતો. આંગળી સીધી કંસે કે જ્યારે તું આ મેદાનમાં આવ્યો ત્યારે કંસનો જય હો, કંસનો જય હો બધા કરતા હતા ને, કે હા, આ એક ખબર નહોતી કે આવડા 11 વર્ષનો છોકરો કંસને મારી નાખશે અને પછાડશે એવું કોઈને કલ્પના નહોતી, એટલે બધાને મારો ડર હતો, એટલે મારો જય જયકાર કરતા હતા ને કે હા, અત્યારે કોનો કરે? તા કે કૃષ્ણનો જય હો. આને બદલતા વાર નથી લાગતી, આ લખી લે છે. આ કંસનું નિવેદન છે કે ઘડીક પહેલા મારો જે જય જયકાર કરતા હતા, હે કૃષ્ણ અત્યારે તારો જય જયકાર કરે છે, આનું ધ્યાન રાખજે. ઈ શબ્દ કૃષ્ણ જીવા ત્યાં સુધી એને ખટકતો રહ્યો હતો, કારણ કે યાદ હોય કોઈ દી જય જયકાર કૃષ્ણનો નહોતો કર્યો, નહોતો કર્યો, નહોતો કર્યો. મણીની ચોરી પણ નાખી, નાયત બારો પણ કાઢ્યો. આ કૃષ્ણ. મૂળ મુદ્દો એ છે કે એ ભગવાન કૃષ્ણ જો આપણા ઘરે આવ્યો હોય તો હુકમ તો ભોળિયાનાથનો. એટલે મેં શરૂઆતમાં જ ભગવાન શંકરને યાદ કર્યા. મને ભોળાનાથ ગમે બહુ, બહુ ભોળો દેવ, ગમે આવે ને એને પેલા ખાલી ન જાય. મૂળ શાંતિનો દેવ, ટ્રાફિક ન ગમે મૂળ, બીજું કઈ નહીં. એટલે જ કૈલાસમાં બેઠો, ખોટી ગળદી નહીં. જે આવ્યો ને માયક ને ભાઈ નીકળ ને હાલે દીધું, જા હાલ.
અને કેવો પાછો એ કેવો ભગવાન શિવ, તમને કહું, રાક્ષસના પેટના ગયા એને વરદાન આપ્યા. બોલો, મહિષાસુર મહિષાસુર શુંભ નિશુંભ ચંડ મુંડ જે આવ્યા, શું છે છોકરા આવતા કે આ ફલાણું જોવે અમર થવું, નીકળો, દીધું જાઓ. અને પાછું ઘટના કેવી ઘટે તો જેવા ભોળાનાથ વરદાન આપે એટલે ઓલા સીધા દેવતાઓ પાસે સ્વર્ગમાં વરદાન આપે ભોળોનાથને, ઓળ્યું હોજે દેવતાઓને. ઇન્દ્રન બધા પાછા આવે ભોળાનાથ ભાઈ, બોલા ઘા બહુ કરે બાપુ, આડે થડી મારે. ભોળાનાથ કે મેં જ વરદાન દીધું, હું આડે થડી ઘાત કરે તારે. ઓલો ભસ્માસુર આવ્યો. ભોળાનાથે વર્ષો સુધીની સમાધિ હજી ખોલી હતી. પહેલો જ દિવસ એક ગઠોણ પર ગણપતિ કાર્તિકે બેઠેલા, મા પાર્વતી બાજુમાં બેઠેલા અને ઘરની બધી વાતો હાલતી હતી. ભોળાનાથે આંખો ખોલીને કીધું કે કાં ઘરના કે માતાજી પાર્વતીને પૂછ્યું કાં બધું બરાબર? કે હું બરાબર હોય, તમે સમાધિમાં બેસી જાઓ ને અહીંયા છોકરા મારે હાસવાના એકલીને. અને કાલ ગણપતિને એટલી શરદી થઈ ગયેલી કોઈ રીતે નાકમાં હેડાય નીકળે નહીં, કારણ કે હોય લાંબી હમણાં. એટલે આમ ફેમિલી પ્રોગ્રામ ચાલુ હતો. એમાં ઓલો ભસ્માસુર આવ્યો એટલે ભોળાનાથે કીધું કે આ શું આવ્યો ભાઈ, અહીં ઘરના ઘરના બેઠા ને ગપદીને વહી આવો. પછી ભોળાનાથને હાકળ તો હતી નહીં, ડેલી જ નહોતી. એટલે ઓલો કે બાપુ હું તો વરદાન લેવા આવ્યો, પણ માગને એટલે તને વરદાન દો, એટલે તું નીકળે ને અમે ઘરના બેઠા હોય. નંદીને કીધું કે આમ આડો રહેતો હતો, ઓલા બે ત્રણ ગણ હતા એ ઓલી કે સલુમ પીને બેસી ગયેલા, એને બોલાવ્યા ધીંગીને ભીંગીને. એટલે તમે ક્યાં હતા? કે બાપુ અમે તો તમે ઘરના બેઠા હતા, અમે તો આઘાત બેઠા હોય ને એ ડુંગરા આડા બેઠા હતા સલમ હું પીતા, પણ આ તારો ડોહો પૂછ્યા વગરનો આવી ગયો ગબ. હું જોવે તારે વરદાન જોવે, માગી લે કે જેની માથે હાથ મૂકી ભસ્મ થઈ જાય. ભોળાનાથ કે આપ્યું, આપ્યા ભેગો સીધો ભોળાનાથ કર થડ્યો તો ઊભો રહે છે. ભોળાનાથ કે ભાઈ એ બોલી નહોતી. બોલો કે હે નહીં બોલી નહોતી, હવે તું તો ઊભો રહે. ભોળાનાથે છોકરા બોકરા ફગાવી નાખ્યા ને ભાગ્યા. ભોળાનાથ એરુડા તો ક્યાંય વી ગયા, ગંગાજી તરત છટકી ગયા. એ કે એમ કેમ હશે પાછા બેસી જાવ, હાથ માથે આવે તો પેલો વારો આપણો આવે. ઘડીક મૂકી ગયો સાહેબ, આ ભસ્માસુરની વાત, નાન્યા બેસી જાઓ, નાન્યા બેસી જાવ, એમણે બેસી જાઓ ને પૂર્ણ. મને માઇન્ડ ઓતાર આવું આવું થાય તો તમે ક્યાં ઓલું કરો? આમ એરુડાય ક્યાંય વી ગયા, વાઘાંબર તો ક્યાંય પડી ગયો, મોટો બાપુ છૂટા પટે થડ્યો જાય. હા, દિગંબર હોતો એસા હોય તે દી લખાણ. એ આગળ ભોળોનાથને વાહે ભસ્માસુર જીક બોલાવે જાય ને ભોળાનાથ પાછા રાયડું નાખતા જાય, એ વિષ્ણુ દોડ વિષ્ણુ. વિષ્ણુ ભગવાન કે જાને આવી ગઈ ને આંગળી નકુસામાં, જે દુના હોય તે દુના તથાસ્તુ દીકરા થતા હતા. આય કાઢતો જોતા હો આતંકવાદીઓને પેટનો ને તથાસ્તુ કહી ગયો.
ભગવાન શંકર કે જે થયું એ પણ તું દોડ, તું દોડ. એમ કરતા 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 આડો વડલો આવ્યો, એ વડલાના ઝાડ ઉપર ભગવાન શંકર ચડી ગયા. વિષ્ણુ ભગવાનને થયું કે હવે નહીં જાઉં ને તો મોટો બાપુ હલવાય, પણ જો હું વિષ્ણુ બનીને જાય તોય ઓલો મારી ઉપર હાથ મૂકી દે તો હું ભસ્મ થઈ જાય. હવે કરવું શું? એટલે ડાયરેક્ટ પ્રોગ્રામ ગોઠવ્યો. વિષ્ણુ ભગવાન વિશ્વ મોહિનીનું રૂપ ધારણ કર્યું. નારાયણ પોતે નારાયણી બન્યો હોય એમાં હું ખામી? ઐશ્વર્યા રાયનું પાંસ્યું ન. અરે પણ બાબુ આમ રજૂ થાય છે ને આવે છે, કાંઈ નહીં, ડાયરેક્ટ ભસ્માસુરની હામાં પ્રગટ અને સીધા વિષ્ણુ ભગવાન નાસવા જ મળ્યા. થા દઈ તકડ દિન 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 દા ધા. ભોળોનાથ ગોથું ખાઈ ગયું. એ તો જોતા હતા, ભોળાનાથ નો ઓળખી ગયા એવું લખ્યું નથી એમાં. શાસ્ત્રની કથા, મારે ખીચાર નથી, પણ ભગવાન શંકર ઓળખ્યા નહોતા એ વાત ફાઇનલ છે. કારણ કે આમાં હનુમાનજીનું પ્રાગટ્ય થયેલું છે, એ કથામાં નથી જવું. પણ ભગવાન ભોળોનાથ ગોથું ખાઈ જાય કે આ બાએ કોણ આવી ગઈ વિષ્ણુ, આ ભસ્માસુર ન તો આને કૈલાસ ભેગી કરે. એટલો મોટો બાપુ ફસાણો. અને જેવા વિષ્ણુ નાચે ઓલો, કારણ કે ભગવાન શંકરે નૃત્યનો કોઈ દાતા હોય તો એ ભગવાન શંકર છે, એટલે નટરાજ કહેવાનો. અને કોઈ સામે નૃત્ય કરતું હોય અને જે નૃત્યનો દાતા હોય જો દાદ ન આપે તો એ શંકર ન કહેવાય. બાપુ વડલા માથે એને જમાવ્યું. એ નટરાજ ધા ધા ધા. ઓલો ભસ્માસુર ભોળાનાથને ભૂલી ગયો, એ મીડિયો નાચવા. નાચતા નાચતા વિષ્ણુ ભગવાન આમ કે ક્યાં નહીં છો? વિષ્ણુ ભગવાન કે આઈ નહીં છો. કે પણ કારે મળ્યા નહીં તો કારે તમે આ બાજુ આવ્યા ન હોવ ને. નાસ્તા નાસ્તા ભગવાન વિષ્ણુએ ભસ્માસુરને કીધું તારે લગ્ન કરવા. વિષ્ણુ ભસ્માસુર કે પૂછાતું જ નથી તમારે એવું. અને ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે હે ભસ્માસુર, તારે જો મારી સાથે લગ્ન કરવા હોય તો એક શરત, જેમ હું નાચું એમ તું નાચ. ભસ્માસુર કે નાસી બતાવો. જેમ જેમ વિષ્ણુ નાચવા મળ્યા એમ એમ હામો ભસ્માસુર મળ્યો નાચવા. ભગવાન વિષ્ણુએ કીધું કે હું નાચું એમ નાચ તો હું તારી સાથે લગ્ન કરું. અને નાચતા નાચતા એમ કહેવાય કે ભગવાન વિષ્ણુએ એનો ને એનો હાથ એના મસ્તક ઉપર મૂક્યો. સામે ભસ્માસુરે જાય એનો ને એનો હાથ એના મસ્તક ઉપર મૂક્યો અને બળીને ભસ્મ થઈ ગયો. ત્યાં તો ભોળોનાથ વળવાય પકડીને હાડા વિષ્ણુનું બાવડું પકડીને કે ક્યાં નહીં છો? ભોળોનાથ કે આંખ તો ખોલે, એ મારા બાપ આંખ તો ખોલે. ભોળાનાથ કે તારા આવા નવા આવા નવા ધંધા નહીં, નકુસામાં આંગળેથી ડોઈ હલવાઈ દા. આવો આશુતોષ મહાદેવ. એટલે શ્રાવણ મહિનો બહુ ગમે. શ્રાવણ મહિનો આખો એનો ને એમાંય પાછો ભગવાન કૃષ્ણ જન્મો એમાં શ્રાવણ વદ આઠમની રાતે.
એટલે ભગવાન આપણને આજે કોઈ એમ કહેતા કે ભગવાન મળી જાય તો એનો અર્થ શું? તો મને એટલી જ ખબર પડે કે આપને કલ્પના ન હોય કે આવી વ્યક્તિ આપણે બનશું ને એવી વ્યક્તિ તમે બની જાઓ ત્યારે માનજો કે તમને ભગવાન મળ્યો. અને આવા સારા કાર્યો કરવાથી શું ભગવાન મળે તો શું લાભ થાય? તો બે લાભ થાય. એક તો તમારી બુદ્ધિમાં વધારો થાય ને સારા મિત્રો મળે. બે મિત્ર હારા મળી જાય ત્યારે માન લેવાનો ચાર હાથ વાળો વિષ્ણુ તમને મળી ગયો. બાકી કે ઈ આ નરસિંહ મહેતા પાસે આવ્યો તો એ નરસિંહ મહેતા બનીને જ આવ્યો, વિષ્ણુથી આવ્યો જ નહોતો. એને ઓળખવો અઘરો પડે. અને એવો આવ્યો હોય તો આપણે ઊભાય ન રહીએ. માતાજીના ગરબા ગવાય, બેનું ગરબા ગાય, હા, સામે ડુંગરેલી ઉતર્યો વાઘરે રે દેવી અંબી ગવાય. બાકી વાઘ ઉતરે તો ગરબો ન આવે, ગરબી આવે. હમણાં અહીંથી લગ્ન ગીતો એટલા ગવાય, બહેનોને બહુ લગ્ન ગીતનું તો બહુ હોય. અને એમાંય મારી માવું છે હમણાં ભાઈ હાવ ફેશનના ગીત લઈ આવ્યું. ઓહો, આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતાં ગલો પોતાની હોલ્ડરમાં આંગળી ભરાવી દઈ. હમણાં જ ભાઈ મેં ગીત સાંભળ્યું, પછી આમ બેઠી હોય આમ, ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. લે તા તો હામા પક્ષ વાળા એમાં લીધું પાડે. ફૂલનો તે ગજરો ને એમાં છે ગોટો, મારા બેનને ખબર નહોતી એના બાપ કરતા મોટો. આ ગીત નો કહેવાય, કઠણાયું કહેવાય. ગીત આવી ભાઈ પણ ગાયા. એ જૂના ગીત, જૂના ગીત. આ નવા ગીત તો આપણે જેમ આમ દીકરીઓ કોઈ, હું ટીકા નથી કરતો જો કે નહીં ગાવાનો ટાઈમ નથી, આપણે ગાવાવાળા જ લાવી નાખી છે. મુશુ વાળાએ શરૂ કર્યું, જોયું બેનું એ હાવ બેન કર્યું ગીત ગાવાનું. જેના લગ્ન હોય ત્યાં વાજા લઈને બેહાડી દઈએ હમણાં. પણ જૂના ગીત જેમ યજ્ઞમાં શ્લોકની જેટલી જરૂર પડે એટલી જ લગ્નમાં જૂના ગીતની જરૂર પડે. બાકી તો ભાત કૂતરા વીખી નાખે એમ લગ્ન ગીત વીખી નાખ્યા, વિટામિન વગીરના હાવ. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પારી ખાવાના, સુટકી ખાવ ને મારા બાપનું શું જાય? આ ગીત છે કે ઉપાડો છે હાવ? નકર જો ભાઈની ઘીરે દીકરાનો જન્મ થાય એટલે ફઈ રમાડવા આવે. એ ભાઈના દીકરાને ફઈ આમ રમાડતા રમાડતા ગાલે બચ્ચી ભરીને એમ કીધે કે આનો વ્યવહાર હું ન કરાવું ને તો એની ફઈ નહીં, ફૂઈ.
હા, પછી એ ફૂઈ જ એનું વ્યવહાર કરાવે ને સાહેબ, એ છોકરો મોટો થાય, એ જાન જેથી પરણીને પાછી ફરે ત્યારે વરનો બાપ આમ ગાડામાં નજર કરે એટલે ફઈ ન ભાળે, એટલે વરની માને બોલે કે અહીંયા આવી તો મોંઘી, નામ તો ન લે, કેમ એટલું બધું ન કરવું પડે, ખાલી આમ આંખ આમ ઈશારો પડી જાય એટલે હું ફૂઈ ક્યાં? બીજા ગાડામાં કન્યા પાસે બેહાડો વરના ગાડામાં, બોલા વરની મામ ગોતી ગોતી આમ ફઈને ભાળે, અરે તમે અહીંયા ક્યાં બેસી ગયા, હાલો. અને વધારાની જે ગાડામાં બેઠી ઊભી ઊભી થા, ફઈને બેહવા દે. એ કન્યા પાસે વળી ફઈ ખાંભી ખોડાય એમ ખોડાઈ જાય. અને વળી આમ ગાલ ઉપર આંગળી મૂકીને કન્યા પાસે બેઠા બેઠા ગીત ઉપાડતા, ઈશ્વર પાર્વતીએ રમત્યું માંડી રે તમારી હારે હું નહીં બોલું. આ એક ગીતે ઘર આવી જતું તો ઓલી કન્યા સાંભળી જાય. તો એ અહીંયા બેઠી બેઠી એમ કે હું ન્યા જાતા વેતા નોખી નો થાવતો રે તમારી હારે હું નહીં બોલ. અને હકીકત અત્યારે મેં આ લગ્નની વાત આવે એટલે ભેળા ભેળ કીધું, અત્યારે સમય સારો છે, જોઈને સંબંધ થાય. લ્યો, પેલા એ નહોતું, વડીલો સંબંધ કરતા ફાઇનલ એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડે કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. અત્યારે તો જોઈને સંબંધ થાય. અત્યારે છોકરા છોકરી મળે, અત્યારે તો નેટ ઉપર હામ હામાં ફોટા મોકલી દે, અમે તમને જોયા, તમે અમને જોયા, તમે તમારા બાને પૂછી લેજો, અમે અમારા બાપાને પૂછી લો. એટલે પણ તમારા બેના સંબંધ કરવા એમાં બા બાપા હું કામ પૂછો છો? એક જણે નેટ ઉપર સંબંધ કરી લીધો, ફાઇનલ થઈ ગયું. રૂબરૂ મળ્યા ત્યારે ખબર પડ્યા 45 વર્ષના બેન નીકળ્યા, જૂના ફોટા ઉપર હાલતું હતું બધું. હલવાઈ જા હો, એની કરતા વડીલો સંબંધ કરે બરાબર છે. એટલે જોઈને હકીકત હતો પેલા હજી આપણા અમુક વ્રણમાં ક્યાં ભાઈ જે જોવાનો વડીલો સંબંધ કરે ફાઇનલ. પણ એનું એક કહું, કે વડીલોએ જે સંબંધ કર્યા એનો અત્યાર સુધીની એક ગેરંટી છે કે એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પછી પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. અને આ જોઈને કર્યા એમાં ઘણા, કારણ કે હામ હામાં બે છેતર્યા. છોકરાને જોવા આવ્યા ત્યારે કોકના બંગલા દેખાડ્યા, નકર એમાં ભાગ્યો હોય, આ ભાઈનો બંગલો છે, નીચે ભાઈ રહે છે ને ઉપલો માળ ખાલી છે. અને સામે કન્યાને જોવા જાવ તો અત્યારે બ્યુટી પાર્લર શરૂ થયા, જેથી જોવા જાય તેથી જ વાટા પ્લાસ્ટર કરાવીને બેઠા ઐશ્વર્યા રાય જેવા કરી. 15 થી પછી ગલેટ ઉખડે ત્યારે ખબર પડે હીતળામાં આવ્યા ડોહા કરું. હમણાં જસુભાઈ આપણા ઓલા ગોવિંદ ભગત છે ને, એના ફાર્મ એમ બેઠા હતા, એટલે લાઠીના જ છે, નામ નહીં આપું, એને બધા ઓળખે. એ મોટી ઉંમરના છે, 65-70 વર્ષની ઉંમર, એને ડાયમંડનું એનું મોટું કામ હીરામાં. એ એટલે એમ જમતા થાય, મારે સામું જોઈને દાંત કાઢે. મેં કાકા કેમ દાંત કાઢો? મને કે કોઈને કહે નહીં તો કહું. હું કહું કોઈને નહીં કહું માઇક સિવાય. મને કે ભાઈ તું ઓલું ઘૂંઘટનું કે ને, ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી. મેં કીધું હા. મને કે આપણે જ બધા એ માયલા. મેં કીધું હા. મને કે ભાઈ મારા 45 વર્ષ પહેલા લગ્ન થયેલા માયા ભાઈ, તેથી મને કે અમારા ગામમાં પાન મળતા લાઠીમાં. મને કે હું બે પાન લેતો ગયો, એક એની હાટું ને એક મારી હાટું. પછી ભાઈ ન્યા જઈને ઘૂંઘટ ખોલ્યો, પછી બે પાન હું ખાઈ ગયો. કે પછી એમ થયું કે આને હું હવે પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઉંદરીડો મારી નીકળે એવું લાગશે.